રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પાંચસો પંચાવન મી ગુરુનાનક જયંતિ ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી ઉપલેટા ગુરુનાનક જયંતિની ઉજવણી આ કરવામાં આવી હતી જ્યારે શહેરના વીજળી રોડ ઉપર આવેલ મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવેલ વીજળી રોડ ઉપર રાજમાર્ગ શાક માર્કેટ રોડ ગાંધી ચોક ઉત્તપખાડ રોડ ઉપર થઈને ગુરુનાનક મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી તેમજ સવારથી જ ગુરુનાનક મંદિર ખાતે સત્સંગ અને ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યા માં ભક્તો દર્શનાર્થે સેવકો તેમજ સમાજ આગેવાનો દ્વારા ગુરુ નાનક ભક્તોએ આ ભક્તિમય કાર્યક્રમ સફળ બનાવ્યો હતો અહેવાલ ભાવેશ કોહિલ ઉપલેટા રમેશભાઈ સમાજ ઉપલેટા આજે શીખ સમાજ અને સિંધી સમાજના ધર્મગુરુ નાનક સાહેબની પાંચસો ને છે સમગ્ર દેશની અંદર આ તહેવારને શીખ સમાજ અને સિંધી સમાજ હર્ષોલ્લાસ સાથે ઉજવી રહ્યો છે ઉપલેટાની અંદર પણ શીખ સિંધી સમાજની અંદર અનેરો ઉત્સાહ છે સવારે ભોગ સાહેબ બપોરે લંગર પ્રસાદ અને રાત્રે મહાપ્રસાદ નું આયોજન થઈ રહ્યું છે સાંજે એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી સમગ્ર સિંધી સમાજે આ શોભાયાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ દિવસે હું સમગ્ર દેશને સિંધી સમાજને અને શીખ સમાજને શુભેચ્છા પાઠવું છું જય શ્રી રામ મારું નામ અટલાણી દેશમાં નાનકરામભાઈ છે

नमस्कार मैं भूमिका मेघानी आप सभी को कहते हुए खुशी हो रही है कि आज हमारे परम गुरु श्री नानक देव जी का पाँच सौ पचपन का प्रकाश पर्व है और हम सब हम देख सकते हैं कितने हर्षोल्लास के साथ हम इस त्यौहार का मना रहे हैं सुबह से शुरुआत करें तो सुबह अमृत वेले नाम सिमरन किया फिर उसकी प्रभात फिर गुरु नानक देव जी की प्रभात फेरी निकाल गई जहाँ पे बहुत जहाँ पे सारे लोगों ने बहुत अच्छे से नाम सिमरन करके पूरे शहर में वाहिगुरु जी के खालसा की प्रभात फेरी में अपना टाइम दिया सेलिब्रेशन किया फिर आगे देखे तो वहाँ दोपहर के समय में भोग गुरु नानक देव जी को भोग साहेब लगाया गया सब लोगों ने लंगर प्रसाद किया नाम सिमरन किया पूजा पाठ की ने धार्मिक तरीके से सेलिब्रेशन किया फिर शाम के वक्त बहुत अच्छे से खूबज बहुत ही हर्षोल्लास के साथ शोभा यात्रा निकाली गई सब लोगों ने डांस गीत बहुत अच्छे से सेलिब्रेशन किया और फिर रात में वहां से आके पूरी नगर यात्रा करके आए और फिर लंगर प्रसाद लिया प्रेम भाव के साथ मजे किए और रात को 11 बजे नाम से रंग पाठ पूजा का आयोजन किया गया और रात को एक बीस को गुरु नानक देव के गुरु नानक देव जी के जन्म का प्रकाश पर्व का फिर काट के बहुत अच्छे से सेलिब्रेशन किए करने का आयोजन किया गया નિર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યુઝ નેટવર્ક એટલે કે બી એન ગુજરાતી બી એન ન્યુઝ ગુજરાતી ના ફેસબુક પેજ ને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો સાથે ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલ ને પણ સબસ્ક્રાઈબ કરો બી એન ન્યુઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ન્યુઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી ની સાથે રહી અપડેટ રહો